ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ન્યૂ બ્લોગમાં welcome છે. સો આજે છે બા સ્વર્ગવાસ થયા એનો પાંચમો દિવસ. આજે થયું કે ચલો આજે બ્લોગ સ્ટાર્ટ કરીએ અને તમને લોકોને પણ દેખાડીએ. આજે કરવાનું છે તો આજે બધાના ક્લીન શેવ થશે. એકનું થઈ રહ્યું છે ઓલરેડી. આ જો, અને અહીંયા લાઈનમાં બેઠા છે બધા અહીંયા. ચલો યુગલો હમણાં અભી આવશે. હર્ષિલ, છેલ્લે ક્લીન શેવ ક્યારે કર્યું તું? તું તો કરે છે.
હું તો દરરોજ છું, મારે આદત છે.
હા રવિ, તે છેલ્લે ક્યારે કર્યું તું?
ઘણો ટાઈમ થઈ ગયો.
કેટલા વર્ષ થઈ ગયા છે?
હા, મોટા બા દેખાય ને ત્યારે.
છે એટલે પાંચ છ વર્ષ થઈ ગયા.
હમ.
હમ યોગી, તે તો ક્લીન છે, તે તો કરતો રહેતો હોય છે ને તું તો. હા,
હા,
એ સહી બોલા.
આવે તો ક્લીન શેવ કરે, નો આવે તો હું ક્લીન છે.
વાહ. અને મારે નથી કરાવવાનું કારણ કે મારે બે શૂટ છે. તો એવું છે કે જો હું કરાવીશ ને તો મારે બી નુકસાન થશે ને જે સામે પ્રમોશન જે બ્રાન્ડ છે એને પણ નુકસાન થશે.
એ અભલો આવે, અભલો આવે.
ચલો મારું તો હું ઓકે કરી લઈશ, પણ બ્રાન્ડને, કંપનીને નુકસાન થાય એવું આપણે નથી કરવું. સો એટલે હું નથી કરાવવાનું. મેં બધા પાસે પરમિશન લીધી છે, દાદા પપ્પા બધા પાસેથી. બધાએ કીધું ઓકે, નહીં કરાવે ચાલશે, કારણ કે તારો એ ધંધો છે એટલા માટે. અને આ યુગલો, યુગલા તો છેલ્લે ક્યારે કરાવી હતી? મોટા ભાઈ એક્સપર્ટ થયા ત્યારે જ કરાવી હશે ને? હા, મેં બી છેલ્લે ત્યારે જ કરાવી હતી. પાંચ છ વર્ષ થઈ ગયા. જો, અને એક અમારો બીજો ધુઆધાર ખેલાડી આવે છે ત્યાંથી. જો રહ્યો, એમ તો ટકો કરવાનો. હાવ હાવ ટકો. જો કેવો હાલતો હાલતા હોય, જો ઠુમક ઠુમક. જો આવશે ને મોટી સ્માઈલ કરશે. જોજો, અમારો કેમેરામાં લઈશ ને એટલે જોજો. શું અભી
થઈ ગયો મારો બધા.
ક્લીન શેવ કરાવવાની ભાઈ?
હા, ક્લીન છે.
ક્યાં જાય તું?
ધીમે ધીમે હું કેમ બોલે છે? કોઈ માર્યો હોય એમ.
દાંત કાઢ. એ મોઢું બંધ કર્યું.
હાલો
સ્માઈલ કરો.
ક્યાં? માર ને યુગલા આને.
બરાબર. ઓહો, આમ જો આમ જો આમ જો આમ જો આમ જો. બરાબર છે. હા, અસ્ત્રો જ મારવાનો હતો.
બે ત્રણ વાર ફેરાઈ જાઓ, બે મહિના ઉગે નહીં.
ઊંધો ફેરવો.
ત્રણ વાર મારજો અસ્ત્રો.
મૂછ દેવી.
એ હું લેવાનો.
ચાલો, સો ગાઈઝ બ્લોગ્સમાં બન્યા રહ્યો અને ઘરે હમણાં જઈએ તો ઘરે બધા સાથે મળો, કારણ કે ખાસો ટાઈમ થઈ ગયો તમે લોકો નહીં મળ્યા હોય. ચાલો બન્યા રહ્યો.
રવિ, આમ દેખાડ તો ખાલી, ઇધર ઇધર ઇધર. આય હાય હાય, ચીકના. ચાલો, સરસ, ગુડ ગુડ ગુડ. અમારો એક્ટર છે ભાઈ અમારો.
નાની જવાની.
જો,
ઓલું કરતો, ઓલો ટાંગા વાળો સ્ટેપ.
હું થોડો કે વીર પહાડ્યા છું.
હા, બેસી ગયો છે. આ તો કઢાવતો નતો હોય એટલે વાંધો નહીં આમ તો.
આ કાઢ નાખો ને બધું.
આના ખીરે કાઢ નાખજો.
કેવો હાઈલાઇટ.
હે હર્ષિલ, કાઢ નાખો છે.
આમ આમ એસ્ત્રો મારે ને ખીલ બધા નીચે.
હર્ષિલ, ટકો કરી નાખો છે.
દાદી
અને અહીંયા જુઓ આ
એ નાનો હતો ને તો એ ત્રણ વાર એક્સિડન્ટ થયું. એક વાર એકવાર સીડીમાંથી પડ્યો હતો, એકવાર પછી રેસ લગાવી હતી, એટલે પાવાગઢ બનાવે નવરાત્રીમાં, તો એ ફંટી હારે ઠોકાઈ ગયો હતો, ખાપ નાળાનો ફંટી વચ્ચે આવી હતી. પછી એકવાર શેટીમાંથી પડ્યો હતો.
ક્યાં? આ હા હા, ઓલી સાઈડ દેખાડ. ખીલ નો કઈ લ્યા. હે, હીરો અહીંયા રેડી છે વિથ ક્લીન શેવ. તો બધાને રેટિંગ આપજો, કોણ કેવું લાગે છે આઉટ ઓફ ટેન. યોગી, અભી, હર્ષિલ ને રવિ ચારેય ક્લીન શેવ છે. પપ્પા તો ઓલરેડી ઓલવેઝ કરાવતા જ રહે છે, પણ રાકેશ કાકાએ તો મુંડન ને ક્લીન શેવ બે કરાવ્યું છે, એટલે એને પણ દેખાડું હમણાં. ચલો ગાઈસ, જો ઘરે આવ્યા છે. બા વગર થોડુંક આમ ખૂટતું એવું લાગે સૂનું સૂનું ઘરમાં, કારણ કે બાની અમુક વસ્તુઓ જોઈએ એટલે. અહીંયા જુઓ. બોલો પપ્પા, જય શ્રી કૃષ્ણ.
હાલો બધા રસોડે જઈએ.
રસોડે ને?
હા, તો મારી વેલ.
યસ પપ્પા, આજે હુવાળું છે. હુવાળું એટલે શું હોય?
સુવાળું એટલે જે ઓફ થઈ ગયા હોય એની પાછળ સુવાળા ઉતારે, એટલે દાઢી ને મૂછ ને એવું ઉતારવાનું હોય.
હા, હમ
કા ત્રીજે દિવસે હોય ને પાંચમે દિવસે હોય.
હમ
મારા મમ્મીનું અમે ટાઈમને ગામડે અમદાવાદ હતા, પછી અહીંયા આવ્યા એટલે પાંચમા દિવસે રાખ્યું છે.
બરાબર. રસોડે જઈએ હમણાં. કઈ રેડી છે. અને અહીંયા જો બા વગર જો બાની જે સૌથી પ્રિય વસ્તુ જે આ તુલસી હતી, કેટલા લાંબા તુલસી હતા, હા ઉકાઈ ગયા છે. આ જો વેલ આખી. હમ
બા વૈયા ગયા તો બધું વહી ગયું,
અને અહીંયા ચકલી, ચકલી ક્યારેક ક્યારેક આવે છે, ક્યારેક ક્યારેક નથી આવતી.
રોનક વહી ગઈ.
આ કે કે હું પછી ઓ નો ફોટો પાડ દે, ત્યારે ફોટો પાડ્યો તો બાજુમાં ઉભા રહીને, અને જયારે આવતો ત્યારે દેખાડતા કે જો જો એવી રીતે જો. એટલે અહીંયા જો આમાં તુલસી માતા હોય ને કે બામાં જીવ હોય એ જીવ આમાં બી હોય. સો ચલો ભાઈ, અને આ જો
બે ત્રણ વાળ બાકી રહી ગયા હતા.
બોલો.
તો અહીંયા છે રસોડું, જુઓ બધું કટિંગ ચાલુ છે, ગાજર ને બધું. કાકાને બધું શાકભાજી બધું લેવા ગયા છે
રસોઈનું પાણી ભરાય છે.
અને પાણી ભરાય રસોઈનું. આ જો આ છે પપ્પાના માસીનું ઘર,
મારા માસીનું ઘર છે,
તમારા માસીનું ઘર, બેના માસીનું ઘર,
સગા માસીનું ઘર હો મારા બધા એમ
સગા માસીનું ઘર. હમ આ જો બાથી મોટા ને
સૌથી મોટા,
સૌથી મોટા માસી, સૌથી મોટા.
સૌથી મોટા. હમ બાના કેટલા ટોટલ બેન હતા?
પંચાણું વર્ષ જીવા માસી.
હા, પંચાણું.
કેટલા? પંચાણું.
પાંચ બહેનો,
હા,
પંચાણું વર્ષ જીવાય ને બા.
ત્રણ ભાઈઓ.
પાંચ બેનું ત્રણ ભાઈ.
હા,
તો જો અહીંયા રસોડાની બધી કામગીરી ચાલુ છે. રવિભાઈ આવી ગયા છે અને હર્ષિલ, યોગી અને અભી ક્લીન શેવ કરાવવા ગયા છે. બોલો.
બા અમારા જ્યારે જ્યારે હું ને દીપ દેરડી આવતા ને, તો બા છે ને ગેટ પાસે ઊભા હોય, આવે ને એટલે સીધા અમને આમ ભેટી પડે, આમ મતલબ ગળે લાગી જાય.
હમ એવરી ટાઈમ, એવરી ટાઈમ.
અને ક્યારેક ક્યારેક તો એવું લાગતું બહુ ટાઈમ પછી આવ્યો તો બા આમ આરતીની ડીશ લઈને આવે, આ બધું કરે, પછી
હા, ફૂલ નાખે ને એટલે બા એમ અમારા શોખીન હતા. અને આવી રીતે એમાં આ તો બહુ
થેપલા બનાવી રાખે, આમ જમવાનું તમે બધી રીતે.
જો એક વસ્તુ બતાવું તમને,
રહ્યો છે બા પાસે દેડી તો બહુ રહ્યો છે.
તો બાને એટલી યાદ આવી ને.
આ બધું
હા બોલો.
આ ખિસકોલીને ખાવા માટેનું છે.
છે કે રોટલીમાં ભૂકો.
હા, રોટલી. ખુરશી ઓલી બાજુ જવા દે રસ્તામાં.
હમ જો આ બધું ચકલીઓ, જો તો ચકલીઓ અમદાવાદમાં ક્યાંય નહીં દેખાય, પણ જો અહીંયા ચકલી ગામડે જો કેટલી છે.
રાકેશ કાકાને બતાવ્યો ડેન્જર.
ક્યાં છે?
જો આવ્યો
જો અમારા કાકા આવ્યા છે.
ટોપિક ટોપિક કાઢીને બતાવ્યો.
આવો તો જો અમારા રાકેશ કાકા આવ્યા છે, અલગ જ લુક આખું.
બા બા
જો ચોટલી આમ દેખાડો તો. હા, ઓળખાય કાકા, જો કેવા લાગે જો હવે. જો હવે હવે કે કયા એંગલથી મારે જેવા લાગે બોલો. જો
આ અમારા માસી ભાઈ આવ્યા સાયકલ લઈને,
પપ્પાના માસી ભાઈ, જો જય શ્રી કૃષ્ણ.
વિઠ્ઠલ દાદા.
મોટા હો સૌથી, બધા માસી ભાઈઓમાં સૌથી મોટા.
હમ આ ફોટો બોર્ડ વાળો તમારો.
આ છે ને, આ બધા મારા બધા માસી ભાઈમાં સૌથી મોટા વિઠ્ઠલભાઈ.
હા
બધા ભાઈઓ. જો આ બધાની શકલો એક હરખી લાગે
ક્યાં
છે ને, બધા માસીની શકલો એક હરખી.
અમે બેસી ગયા અહીંયા જમવા માટે. આ જુઓ, ડીશમાં છે આ બધી, જો રોટલી, રીંગણા બટેકાનું શાક, દાળ ભાત, શીરો, ભજીયા અને આ જો બધા
ગરમ ગરમ શીરો.
ગરમા ગરમ શીરો. શીરો યુગભાઈ, આ યોગીને સખત ભૂખ લાગી છે.
શીરા પર છે.
બાજી ભાઈઓ, જઈએ છીએ અમદાવાદ. રાતે અમારી બસ છે. જો, અને આ બધા જો ઊભા છે. જો રાકા છે બેટા, જો ને આ દેખાય. ઓકે, ચાલો. આ અમારા જીગા એવા છે. હા,
ફોન લઈ જાય મારી પાસે.
ચલો, જમી લીધું, હવે આવીએ ઘરે અને સામાન હવે ત્યાંથી અહીંયા લાવીએ છીએ. આ ભાઈ થાકીને અહીંયા બેસી ગયા છે. ઓલો જો હંતાઈ છે કે કઈ કામ ના કરવું પડે એટલે. હા, જો આવ્યો એમને.
જા તો લેવા જા, દાળ લેવા જા તું વધી છે.
હવે
જા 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 જા, તું જા.
જા, હું ઓલું બવણી લેવાની છે મારે તેલની.
હું લેતો આવે જા.
એ નહીં લેવી, જા દાળ નું લઈને જા જા. એ દાળ નું શું કરે? દાળ તો અહીંયા આવી ગઈ.
ઓલો લે ઘરે વયો ગયો.
કોણ?
ઓલો લે
એ યુગલા, હાલ તો.
લે હાલે.
આ યુગના કોક બોયલું, વકીલ બોયલું, વકીલ વકીલાત ક્યું કર રહે હો? એ બધું સામાન બધો ફેલવાય છે. આ માણસ આ માણસ એક આઠો મારીને બેહી ગયો છે ને.
મર્દો કે હાથ હે, મર્દો કે હાથ. હું નહીં, આ
એ નહીં, એનું જ વાત કરું છું. આ જો,
એની પેલા બહુ આટા માર્યા એટલે હું બેઠો હતો.
ઓહો, તો આ બધા માટે જ નહીં પેલા.
મર્દ કે હાથ હે, કભી થકતે નહીં.
ચાલો, આપણે કરો કામ. હમણાં સોડા પીવા જવું છે, સોડા પીવા જવું છે હમણાં. તો રવિ નહીં આવે ને, બધું થાકી ગયો છે. નહીં આવે ને?
હા, તો
હા, ઓલીને ફોન કરશે, મિતલીને. હે
હકીકત.
હા, એને કમર આવી ગયું છે, કમર.
આ કોણ આ ગાભો નાખી દીધો?
રવલા
ટી શર્ટ.
હાલ હાલ, એક બાટલો લાવવાનો, હાલ.
ક્યાં?
વસ્તુ રસોડાનું આવ્યું ને બધા જ
હા
આ બધું ઠેકાણે પાડ્યું
છે.
રસોડાનું બધું
આ તો ઓલા પણ ત્યાં બનાવવા લઈ ગયા હતા એ જ ને. હા હા, હાલો. આ જો, હા, હું ને અભી બે જ મહિનેથી માણસ છે ને અબલા.
હા,
અમે બે જ માણસ જો આ બધું લઈને આવ્યા. જો, આ બધું અમે લઈને આવ્યા, આ વસ્તુઓ હે ને. કેટલા આટા મેરા આપણે? ત્રણ ચાર તો મેરા હશે ને.
વધારે વધારે.
અને અંદર છે ને ત્રણ જણા છે, એમાંથી બે જણાએ બે બે ત્રણ ત્રણ માર્યા છે, પણ એક માણસ દેખાડું ને એને એક જ આટો માર્યો.
એનું નામ શું છે?
એનું નામ છે
ઓલું તે હું નામ પાડ્યું હતું રાવલા, સેન્ડવિચ.
સેન્ડવિચ કોણ? ત્રણ બેઠા છે, સુઈ ગયા છે, બેટરી પૂરી થઈ ગઈ છે. હવે કોને કોને સોડા પીવા આવું બોલો?
માનની પીવી, મેં તો છાશ પીવી.
પાક્કું નહીં ને? તો હું જાઉં છું. સોડા મારા તરફથી હો ભાઈ.
પાર્સલ કરતા હું મારા
યોગી
મને ક્યુઆર મોકલી દેજે.
લેતો આવી જાય ને ભાઈ.
આ કે તો આવી જાય કે. બોલો બોલો
ઓલી ઓલી લાંબી કોથળીમાં ભરી દે.
બોલ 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 બોલ.
તો બોલો બોલે
તારું
અભી અભી રાતે રાતે યાદ કર, આપણે ભાઈ આવીશું બીજી વાર, પાક્કું ને પાક્કું.
રાતે મને યાદ નહીં.
ચાલો ચાલો, બસ બસ એ બસ એ બસ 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 બસ.
અવાજ ન કરાય ખોટું.
ચાલો, સાચી વાત છે. મિત્ર ટીવી જાણા. હાલો ગાઈસ, તો બાને મળાવું તમને. જો અહીંયા રે બા અમારા. હા બા, જો બાનું મંદિર, બાના મંદિરની એક્ઝેક્ટ સામે જ દેખાય. જો એના મંદિરની, જો જ્યાં બાનો કાનો અને
બા છે ને, બા હાલતા થયા ને તો અહીંયા મને કે અહીંયા લઈ જ જા, હવાર લઈ ગઈ હતી પાછી.
હા
પછી કીધું હાજી થઈને તો આવે તો તારી સેવા કરે, નહીતર પછી રજા માગી લીધી હતી હો.
હમ હમ
બિચારા તઈ રોતા રોતા કેતા હતા કે બહુ કઈ તારી સેવા એ, હવે મારેથી થાય ને તો આવે કે.
હમ અને અમુક લોકો કમેન્ટમાં કાંઈ ખબર હોય નહીં બધું બોલી રહ્યા છે કે તમે વિડીયો મૂકો છો, તો ભાઈ એ જૂના વિડીયો હતા, એટલે જે લોકોને બુદ્ધિ જ નથી તો પ્લીઝ કમેન્ટ ના કરશો. કારણ કે તમારી કમેન્ટ જોઈને મને તો ઓકે નહીં, વાંધો નહીં, પણ મમ્મી છે, બીજા બધા છે ને, એ લોકોને જોઈને ખરાબ લાગે. મને તો કંઈ ફરક ના પડે આવા લોકોથી, બરાબર? અને બીજી વસ્તુ કે અમુક લોકો એમ બોલી રહ્યા છે કે બ્લોગમાં તમે આ તમારી ક્રિયા ચાલુ છે, સ્ટીલ તમે આ રીતે કેમ દેખાવ છો એમ. એક જ વસ્તુ કેવી છે કે બા ગયા છે એનું દુઃખ જરૂર છે, પણ એક વસ્તુ એ પણ છે કે જે બા હયાત હતા ને ત્યારે જે પરિસ્થિતિમાં હતા ને એ નહોતું જોવાતું. એટલે અત્યારે બા જ્યાં પણ છે, જે પણ જગ્યાએ છે, એ સારી જગ્યાએ છે. શું કેવું અભી,
હા, બાની આત્માને શાંતિ મળે.
બરાબર ને? હમ અને બા પાસે અત્યારે વધારે પાવર આવી ગયો છે, તો અમારું વધારે સારું થશે.
બાનો દીવો ચાલુ છે.
કારણ કે બા ક્યારે અમારી જોડે જે થતું હશે ને, જે હવે કદાચ ખરાબ થવાનું હશે ને, તો એ નહીં થવા દે, કારણ કે બા અત્યારે ભગવાન થઈ ગયા છે. ઓકે ગાઈસ, સો તમે લોકો પણ કમેન્ટમાં પ્રાર્થના કરજો. यस, सो आज मेरा भाई रवि बदवानी बना रहा है चाय, रवि स्पेशल चाय क्लीन शेव के साथ। चलो हेलो हेलो बनाओ।
इज्जत निकाल दी आपने।
इज्जत कहाँ निकाली उसमें, इज्जत कहाँ निकलती है?
अरे इज्जत निकल गई मेरी ये वाली।
मेरी भी निकलेगी ये वाली, तेरा जब मेरा शूट खत्म हो जाएगा तब।
कब? हाँ।
चाले चाले।
હમણાં શૂટ છે કાલે, સો ફિનિશ કરી લો અને પછી નીકળી જશે ને. તું જોઈ લેજે, તને જ લઈ જઈશ ત્યારે ક્લીન શેવ કરાવીશ ને ત્યારે. બને. હા, જો બીજો ચીકનો આવ્યો. આઈ ગયા, આઈ ગયા.
ના યાર, હું તો ગંદો લાગુ છું.
હે ને, ગંદો ક્યાં લાગે? બરાબર લાગે છે. જો હે ને યોગલા, જો મારે કાલે શૂટ છે બરાબર, કાલે પરમદી હું થઈ જાય ને પછી હું ક્લીન શેવ કરાવી લઈ અમદાવાદ. હાલે ને?
હા.
બરાબર ને?
હમ.
જો આ બોડી જેવા બાકી. હા હા, યોગી પ્રમાણેની બોડી જેવા ને.
ના યાર, આ તો મોઢું તો
યોગી ગમે એનો ઇન્સ્ટા આઈડી છે, એને મેસેજ કરો. યોગી યોગી સિંગલ છે. અરે ચા બને, ક્યાં જાય તું? અને અહીંયા કટિંગ ચાલુ છે. ગાજર જો, રોજ ગાજર જ ગાજર ખાઈ જી, ઘોડા બની ગયા છે. બોલો.
આ ગાજર છે ને એની આમ ઉકવણી કરીને અમદાવાદ લઈ જવાના, અથાણું કરવાનું.
ઓકે, ચલો ચા બનાવે રવિ, કોઈ પીવાની છે? રવિ ચા બનાવે.
ચા બનાવ્યો છે, જા એ રહ્યો.
ક્યાં બનાવેલો પડ્યો છે?
હા, જો તો નેતર કર દઉં લાય.
ચલો ભાઈ.
આવડે છે?
અરે તમે પૂછો, રવિને પૂછો તો આવડે છે એમ ચા? શું યાર, કિધર દેખાય ને? દેખાય ને કાકા તો
હું આપો શીખે.
અહીં જો.
કામ કરો, એક એક પાસ્તા રાખી દો.
હા, જો કાકા કાકા,
પાસ્તા એ આખા નીકળે ને બધા સાંજે સવારે. એક પપ્પુભાઈ ડુંગળી વતી એક ઓલા પપ્પુભાઈ નું
દાદા,
દાબેલી. દાબેલી સ્વીટ પાસ્તા હે.
બાપુજી, આ શું કરો છો?
મેનુ લખવું ભાઈ.
જો મમ્મીજી,
રબડી નાખે. હા, બાસુંદી રબડી બી. પપ્પા જેવું પૂછે તો
અહીંયા હું મેં એનું મેનુ કરો છો?
પાણી રોળ દિશાનું.
પાણી ઢોળનું.
એક હલવો,
એમાં એમાં બાને મનગમતી વાનગી હોય ને.
મરચાં નાખવાના ને? હલવો હલવો.
હા, બીજું બાને શું ભાવતું?
મોહનથાળ મોહનથાળ ભાવતો ને કઈ અને ટોપરા પાક ભાવે.
બસ તો ચાલો.
ગાજર નો
તુલસીના પાન, તુલસીના પાંદડા
તો ન્યા તુલસીના પાન, તુલસી તો બાની વિખાઈ ગયું, શું કરવાનું હવે? ક્યાં
ગોત ક્યાંક હશે.
હાલશે ભાઈ? તુલસી વગરનું બને હાલ.
તુલસી હોય.
અમર તોય અમર તોય બનાવે છે.
મેં બનાવી હતી જો.
હાલ
તુલસી વાળી ચા બનાવે
તો કંઈક નવી બનાવે.
આપણે તો બનાવીએ ને, હું બેઠો છું ને, કોઈ આવે ને તો આપણે દંડા આપણે બધા દાતારા બતારા કાઢશું, બરાબર? ટેન્શન ના લે, હું છું અહીંયા, બી નહીં તું. ચલો, ઊંઘવા નથી ભાઈ, બનાવવાની ચા.
ચાલો
આ રવિની છે ને એક નાનો એક ટેવ હતી. રવિ, કહું ટેવ?
હું
ઓલી ટેવ તારી ઊંઘવા વાળી.
હું કેવું ને, એ તો હારી કહેવાય.
એ કોઈ પણ વસ્તુ હોય ને, જેમ કે આ રૂમાલ છે બરાબર, નવો રૂમાલ લે ને, ઊંઘે. ખાલી રૂમાલ નહીં, બધી વસ્તુ ઊંઘવાની એની એવી ટેવ હતી. હવે નીકળી ગઈ છે કદાચ, કારણ કે હમણાં એ ઓલું જે મસાલો હતો ને ચાનો, એ ઊંઘ્યો એને. ક્યાં ગયો છે? શું કરે છે તું?
પાણી.
ઓકે,
પેલા આપણે કઢીમાં થોડું
હા, ઓકે,
બે જણાની ચા છે,
બરાબર. બીજા કોઈ પીવાની છે?
એટલું પાણી, પછી
પછી નાખવાની ચા,
એમાં નાખીશું આપણે
મસાલો.
નહીં નહીં ચા
બે કપ ચા બનાવી છે મારી.
ચા નાખીશું આપણે.
બસ હવે કેટલી નાખી? હાલો હવે
એની જોડે નાખવાની છે ખાંડ.
ખાંડ. ઓકે, જેટલી ચા નાખો એનાથી ડબલ નાખવાની ખાંડ.
નહીં નહીં નહીં, એટલી બધી નહીં, પેલા પેલા ઓછી જ નાખવાની.
કેમ નહીં? હા,
જ્યારે ચા દૂધ નાખો ને એની પછી નાખવાની. આ ખાલી
ફળી જાય એટલે.
ચા ચા જોડે છે ને કડવી ના લાગે ને, કળી જાય એટલા માટે આપણે થોડી ખાંડ નાખવાની પેલા.
ઓકે, ગેસ તો ફૂલ કરી દો હવે.
હમણાં નહીં, ધીમે ધીમે ધીમે.
મસાલો પછી નાખવાનો હોય ભાઈ, નકર બળી જાય મસાલો.
મસા મસાલો બળે નહીં, મસાલામાં નાખે ને તો પાણીની અંદર એની ટેસ્ટ બેસી જાય મસાલામાં. પછી દૂધ અરે નાખે ને
એવું નહીં તો હું તો ચા આખું ઉકળી જાય ને પછી નાખું, એટલે બળે નહીં મસાલો, એનો ટેસ્ટ આવે.
પછી નહીં, આમાં તું નાખે ને તો પાણી જોડેનો ટેસ્ટ ઓલો થઈ જાય, મિક્સ થઈ જાય.
ઓકે,
તો પછી તું દૂધ નાખીને ઓલું કરે ને તો એ ટેસ્ટ જ ના આવે, દૂધનો જ આ ટેસ્ટ આવતો, મસાલાનો ટેસ્ટ જ આવે.
કાંઈ નહીં, ચાલ તો આજે તારા વાળી ચા પીએ ચાલ. નહીં તો હું કેવું કરું કે ચા આખી આમ બની જાય ને, ઉપર આવી જાય ને, પછી મસાલો નાખું અને પછી મિક્સ કરી નાખું.
મેં એ રીતે ટ્રાય કરેલું હતું પણ એવું
ચા કાંઈ વાંધો નહીં, આપણે તારું જ જોઈએ. દૂધ નાખો હાલો અંદર, બરાબર ઉભરાઈ ગયો છે. ચાલો ઉકળી ગયું છે, હાલ આવી રહ્યું દૂધ.
બરાબર બરાબર. આદુ આદુ
અરે આદુ પછી હોય લ્યા,
નહીં, આદુ પેલા હોય, આદુ એટલે પેલા હોય
આદુ નહીં નાખો, આદુ મને નહીં ભાવતું આદુ વાળી ચા.
તો મસાલા વાળી પીવું
નહીં મસાલો એનો નહીં આવતો, પણ તે નાખ્યો એટલે ચાલશે હવે. નહીં ખાલી દૂધ હાલ.
બસ ને એટલો પછી ના હું જોયું ને, જોઈ લેવા નાખ્યું છે, થઈ જાય ને
કેટલી કપ બનાવી છે હજી? નાખી દે ને થોડું. કેટલું નાખ્યું તે? માપ લેવું તું લ્યા.
એવું કેમ માપ આવે એમાં?
બસ ચાલશે.
એટલામાં થઈ જાય આપણો.
હમ કોઈને ચા પીવાની છે?
ગેસ ને તો ગેસ ને પીસ ને માથું.
ઓ ઓ બ્રુસલી, તમારે ચા પીવાની? રવિ બનાવે ચા. ચા પીવાની છે
હા, બાકી છે.
ભાઈ, બાપુજીને પીવાની છે.
એને ઓલી બનાવી દે
એને એને ઓલી અમે ગરમ કરીને આપી દઈએ.
ગેસ જોશે.
એ ગરમ કરીને આપી દે. ઓલી જો ઓલી કેટલીમાં જ છે.
પછી બધી વધારે બનાવે તો ભાઈ એમ કે આ પડી છે ને હજી આટલી બધી બનાવતા જાય છે.
તો આમાં કેટલી પડી જોવા દે.
દાદા ખીજા દુખો દૂધ વાપરે.
નહીં હજી છે ભાઈ એમ તો.
હા, તો અહીંયા અમારા રવિભાઈ ચા બનાવી રહ્યા છે અને નાસ્તો કરીશું અને પછી અમારી પાંચેય ભાઈઓની સાડા સાત કે આઠ વાગે કેટલા વાગે બસ છે આપણી?
સાડા સાતે, સાડા આઠે.
સાડા આઠે બસ છે, તો અમે જઈશું અમદાવાદ અને પછી ત્રણ દિવસ પછી પાછા ડેડી આવીશું. સો ગાઈઝ, સ્ટે ટ્યુન અને લોકો બન્યા રહો, મજા આવશે. ઓકે, તો ચાલો, આગળની અપડેટ છે હું તમને બ્લોગમાં આપતો રહીશ. ઓકે, અત્યારે માહોલ છે થોડો સારો કરવાનો ટ્રાય કરું છું આ વિડીયો દ્વારા, એટલે પ્લીઝ ગાઈઝ નેગેટિવ કમેન્ટ ના કરતા કે આવો સમય છે તમે આ વસ્તુ કરી રહ્યા છો. પણ તમે જો અત્યારે મારી જગ્યાએ હોત તો તમને ખબર પડે કે અહીંયા શું માહોલ છે અને કઈ રીતનું છે. ઓકે, કારણ કે આ બધી વસ્તુઓ જોઈએ ને સ્ટીલ જો, તો અહીંયા બાની યાદ આવે કે અહીંયા જો બા અહીંયા અમારા માટે ભાખરી બનાવતા, અમે અહીંયા જમતા, નાસ્તો કરતા.
બાની યાદ આવે. પેલા તો અમે ઘરમાં પેલા તો અમે ઘરમાં એન્ટર કરતા ત્યારે જ સીધી બાની યાદ આવતી, કારણ કે બા અહીંયા અહીંયા અમે બેઠા બેઠા બનાવી દઈએ, બા અહીંયા ઉભો ઉભો બનાવતા, અમે બેઠા જમતા હોય નાસ્તો, એટલે બહુ બધી વસ્તુ યાદ છે.
હા, હમ એ જ ને, નાસ્તા ડબ્બા ત્યાં પડ્યા, નાસ્તો કાઢ દે. શું કેવું?
તો બાની યાદ લેતા લેતા બધું કામ કરીએ.
એટલે એટલે માહોલને લાઇટ કરી રહ્યા છીએ આવી રીતે વિડીયો દ્વારા.
લે ભાઈ, લે ને.
ચા તમારી ચા રેડી છે, ગરમ કરી દાદા બાપુજી ચા.
ગરમ કરીને આપો.
તમારી ચા તો રેડી છે બાપુજી, આ રહી તમારી ચા.
આ શું બનાવો?
એ તો અમારી ફ્રેશ છે, સિનિયર સિટીઝન ની બનાવેલી હતી. અમારી યંગ જનરેશનની અલગ રવિભાઈ પદ્માણી બનાવે છે.
બંધ કરવામાં ને
અહીંથી થઈ જાય બંધ પછી નહીં થાય.
ના ના ના, એવું તો બંધ અમને ખોલતા આવડે.
બધું કાંઈ ન થાય તમને.
આમાં એવું એમ
તમારા ચા પીવો હોય તો આમાં છે ને,
આમાં હું ઉભો રહે, ઉભો રહે, હું ગેસમાં ગમે એ કાંઈ ખાલી કરી નાખું, તમારે કોઈને તાકાત નથી ચાલુ કરવાની. બોલો
પણ તમારે આવું કામ કરવું છે?
તો મને ઈ એમ કેવું કે તમારી વખતે આમાં રહે.
આ તો રોજ આપણે મિક્સ કરી દે હાલ બધી હાલ,
છેલ્લા કરી નાખી બધી અહીંયા ભાઈ કરી નાખી.
વાંધો નહીં. બસ આ અમારે મોટે નાના જેવું શું કરવાનું કે જીદ કરે બધી. ચલો, અહીંયા જો બધો સામાન ભરાઈ રહ્યો છે. આ બધો
ના ના, ધોયેલો છે, ઘરે નથી ગયો,
સામાન બધો હતો જમવાનો, બધો ભોજન સમારંભનો હતો.
ધોયેલો છે ઘરે.
ચલો હવે જઈશું અમારા જે અમારો લેવા પટેલ સમાજ છે ત્યાંથી લેવા હતા, તો ત્યાં મૂકવા માટે. હા જો
બોલે છે, અમે આવું કઈ બોલ્યા નથી.
હું રાખું તું
ઈ કે જિજ્ઞાસા કે પાસ્તા ને એવું બનાવવું છે, ખુદ બનાવી બનાવીને અમારું નામ દે છે.
જો ચિકન, દૂસરા ચિકના,
ચાલુ છે હમણાં કાલે.
તીસરા, એ ચોથો ક્યાં છે? હે, ચોથો ક્યાં છે?
એમના ઘરેથી એક જ પ્રોડક્ટ આવી છે.
અરે
ક્યાંથી આવે ત્યાં?
પાંચ ચિકન એક પાંચ ચિકન એક સાથ આએંગે.
ચોથો ચીકનો ક્યાં ગયો? ચોથો છું મંતર થઈ ગયો, આવ્યો જ નહીં. એ જો સમાજે પહોંચી ગયા અમે. ટેબલ એક આગળ છે, એક ટેબલ અહીંયા છે.
આ લોકોને કેવું હતું પ્લાસ્ટિક ના ટેબલ બનાવડાવે.
ઓ ભાઈ,
હા,
ઓ ભાઈ, હું કા ઊભો રહી જાય મારા ભાઈ વાળો.
બહુ ભજન વાળું છે ભાઈ, પણ આ લોકોને થોડોક ઊંચા બનાવવાની જરૂર છે.
હાલો ચાલ
સ્માર્ટ વર્ક ને હાર્ડ વર્ક કરાવવા.
ચલો. અને આ છે અમારો સમાજ, લેવા પટેલ દેડી. જુઓ છે ને. હાલો ભાઈ,
ટેબલ લેવાનો પાછો એટલે હો.
હા જો લે, લઈ લો.
હા,
યોગલા મોટું જો. એ હર્ષિલા પકડો.
હાલ હવે આપણે ઉપર ચડાવી દઈએ.
હાલ.
હવે આ સામે જ મૂક્યું.
ઓહ, મારા બે થકી ગયા છે બે ભાઈઓ. બેટરી લો, બેટરી.
કેમ તું નહીં ખાઈ
ના ના, હું નહીં થાક્યો, જો સહેજે નહીં. ઓલો જો નવું જે શૌચાલય બન્યું છે અમારા સમાજમાં, એ ટ્રાય કરવા ગયો હતો. જો અમારે જે સ્નેહ મિલન થાય ને દિવાળીએ, નવા વર્ષના દિવસે, એ જો અહીંયા થાય.
બોલો છો, રવિ ગયો નવા શૌચાલયમાં.
એ જોયું મેં. ચાલુ છે, ચાલુ કાચ વાળું છે. વાહ વાહ વાહ. ચાલો ગાઈસ, હાલો જઈએ. આપણે અડધી કલાકની જ વાર છે, પછી આપણી બસ છે.
હે,
હસ તો
કેટલા વાગે બસ છે?
એટલામાં જમવાનું છે.
હા, પોણા આઠની બસ છે આપણી.
એ તો બરોબર.
એટલે કેટલા થાય? પોણા આઠ એટલે સાત પંદર.
અભલો ક્યાં ગયો? છટકી ગયો શું?
હે ભગવાન, સાત પિસ્તાલીસ.
અચ્છા, સાત પિસ્તાલીસ. મેં કીધું ટાઈમ વાર.
इतनी महंगी घड़ियाल घड़ी पहनते हो, टाइम नहीं पता तेरे को?
Time is money, so I don't calculate money.
okay. ઓહ વાહ વાહ વાહ, સુવિચાર થઈ ગયો. Time is money, so I don't calculate money. વાહ, ગજબ.
Worst language.
ચાલો, હા મળી જાય.
મળશે તમને
મન નહીં મળે ઉજા.
અમને રવિને એકલા મૂકી દીધા છે. અમને બે એક તો ચાલીને બધું મૂકવા આવ્યા અને એક ગાડી જતી રહી આમ, એમ એક જ જગ્યા હતી અને અમે હતા બે જણા અને પપ્પા બીજી વસ્તુ દેવા જાય છે.
તો પાછો અમારા ચાલીને જાવ.
તો ચાલો, હું ને રવિ, મારો મોટો ભાઈ, જોડે જઈએ છીએ અમે. હાલો, ગેટ બંધ કરો. છે કા છે? હાલો, ચલો ગાઈસ, સો બ્લોગમાં બનેલા રહેજો.
હલો, હા,
અમે નીકળીએ છીએ. હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બસમાં ઓછી મસ્તી કરજો.
હા,
આ ત્રણ ને ખાસ. જો અહીંયા બા ને મમ્મીજી છે, એને જય શ્રી કૃષ્ણ
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કરજો.
જય શ્રી કૃષ્ણ બા, જય શ્રી કૃષ્ણ મમ્મીજી.
જય શ્રી કૃષ્ણ. ચલો ગાઈસ, અમે તો બેસી ગયા છીએ બસમાં. હા, જો ડબલના સોફામાં એકમાં હું છે, રવિ છીએ. Yes, with Sting.
Sting
આ ના પીવે, બહુ ખરાબ વસ્તુ છે, અત્યારે પીવી પડે.
અમે પીએ છીએ અત્યારે. ન
બોલ બોલ.
મને થોડું ગુજરાતીમાં ઇસ્યુ થાય બોલવામાં ક્યારેક ક્યારેક.
હા,
ન છૂટકે ન છૂટકે પીવી પડે.
ન છૂટકે પીવી પડે છે. સો બેસી ગયા છીએ અને બીજા બે નંગ જે ઉપર છે, યોગી અને હર્ષિલ, અને અભલો છે એ પાછળના સોફે છે.
નસીલ, હા, અભી ક્યાં છે?
ચલો તો મળાવું તમને. ક્યાં ગયો? આવી ગયો જો યોગી અને
હા, બોલ ને ભાઈ.
યોગી અને હર્ષિલ અહીંયા બેસી ગયા છે.
માલા હર મોસમ માઝા, હર મોસમ માઝા પિયો ઓર હર મોસમ કો સમર ही બનાઓ.
મોજ. હે હા, અને ઓલો ક્યાં છે ત્રીજો? અને એક માણસ અહીંયા છે. અભી આવી ગયો. એની ગર્લફ્રેન્ડ સાથે વાત કરવા માટે એના સિંગલનો સોફો લીધો છે અભીએ. હે અભી, શું કરે છે?
અત્યારે શું બેઠો છો મસ્ત.
બેઠા છે મસ્ત.
હા, ક્રિકેટ
ઓકે સરસ, ચલો વાંધો નહીં. હાલો તો હવે સીધા મળીએ અમદાવાદમાં. ઓકે,
મારી માઝા ઓલા લોકોએ લઈ લીધી.
માઝા આઈને પી લે હાલ.
હું આવીશ તો સોફો
હાલો ગાઈસ, બાર વાગ્યા અમે પહોંચ્યા રાણપુર. હું હોટલે ત્યારે ઉભા રહ્યા છીએ. હવે નાસ્તો કરે છે, ભૂખ્યો થઈ ગયો છે.
ચટક બટક મળ્યા
હજી અમે અડધે નહીં પહોંચ્યા, એટલે લાગે ચાર સાડા ચાર થઈ જશે એવું લાગે છે. અને ઓલા બે બીજો લેવા ગયા છે પાછા.
પાયા લઈ લે.
હું લેવા છે? આ બધા નાસ્તો લઈ આવ્યા છે.
હું લે
લાવો ગોટલી. આ મસ્ત હુઈ ગયા હતા. હા જો એટલે તું કાંઈ નો લેવો લે
લે તારા માટે સ્લીપ
લાવ્યો ને, આવી ગયો ગોટલી મૂકવા.
ગોટલી મૂકવા. બીજું શું છે? સાદર છે. ઓકે, આ તો નકરો ખા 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 જ થયો છે.
એ
તો હાલો, સો સીધા મળીએ હવે અમદાવાદ જ.
કોડ ગયેલ છે લાય.
હવે હું સુઈ જઈશ, અત્યાર સુધી જાગતો હતો પણ હવે હું સુઈ જઈશ. ગરમી બહુ છે નહીં રવલા બસમાં?
અરે એમને નહીં લાગે.
પવન બી બહુ લાગે છે.
ભલા
લઈ લો ખાલી પીતા માટે.
ગરમી છે પણ પવન બી લાગે છે અડધા રસ્તે. કોક વાર ખુલ્લી રાખીએ તો વિન્ડો સીટ ને બધું.
તું તું અમારી જ બસમાં છે ને?
હા, તમારી બસમાં.
ઓલા મજૂર
ઓકે,
ને બીજી એક રાજસ્થાન વાળી બસ છે, જેમાં એવું લાગે છે કે રાજસ્થાનમાં જઈએ અમે
હમ
લે જગત ખા જગત ધાણા લે.
અત્યારે. હોટલ બી
લાય, thank you.
જગત.
ચાલો ગાઈસ,
ફ્રૂટી ફ્રૂટી ફ્રૂટી.
હવે હુવાના છો તમે?
ચલો ગાઈસ, તમે પહોંચીએ ઘરે. ચાર વાગ્યા છે હજુ. તો આ સાથે આજનો વિડીયો આપણે ફિનિશ કરીએ છીએ. સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે એક મસ્ત મજાના બ્લોગ સાથે. અમે એક કે બે દિવસ પછી, કારણ કે મારું શૂટ છે અને હર્ષિલને અહીંયા જોબ છે, સો બે દિવસ પછી અમે ફરીથી જઈશું ગામડે. ઓકે, તો ચાલો ગાઈસ, મળીએ. જય Shri Krishna, bye bye, good night.